સુરતમાં વાયરલ થયેલા બર્થડે પાર્ટીના વીડિયો પરથી પ્રશ્નો ઉઠ્યા છે. જનતા માટે કાયદા અલગ અને પોલીસ તથા નેતાઓ માટે કાયદા અલગ, તેવો પ્રશ્નાર્થ ઊભો થયો છે. સચિન જીઆઈડીસી પોલીસ સ્ટેશનમાં ફરજ બજાવતા પોલીસ કર્મીનો જાહેરમાં જન્મદિન ઉજવતો વીડિયો વાયરલ થયો છે, જેમાં 10થી વધુ કેક કટિંગ કરી જાહેરમાં ઉજવણી કરી હતી. આમ જનતાને કાયદાનું ભાન કરાવતી પોલીસ કર્મીઓએ જ કાયદાનો ભંગ કર્યો હોવાના આક્ષેપ લાગ્યા છે. કોર્પોરેટરના પતિ દ્વારા પાર્ટીનું આયોજન થયાની માહિતી સામે આવી હતી. કોંગ્રેસ નેતાની પ્રતિક્રિયા સામે આવી છે કે પોલીસ કર્મીઓએ નિયમોનો ભંગ કર્યો છે. પોલીસના ઉચ્ચ અધિકારીઓએ નિષ્પક્ષ તપાસની ખાતરી આપી. હવે વાયરલ વીડિયો મામલે કાર્યવાહી થશે કે નહીં તેવા અનેક સવાલો ચર્ચાઈ રહ્યા છે.
બેન, સૌપ્રથમ તો surat પોલીસ કમિશનર દ્વારા એક જાહેરનામું બહાર પાડવામાં આવ્યું છે કે જાહેરમાં ફટાકડા ફોડવા નહીં કે કોઈ બર્થડે પાર્ટી ઉજવવી નહીં. છતાં પણ છેલ્લા 2 દિવસથી સોશિયલ મીડિયા અને એમાં એક વીડિયો વાયરલ થયો છે કે વોર્ડ નંબર 30ની ભાજપની મહિલા કોર્પોરેટરના પતિ અને surat શહેરના બે પોલીસ કર્મચારીઓ જાહેરમાં બર્થડે ઉજવીને સરેઆમ કાયદાનો ભંગ કરી રહ્યો છે. મારી ખાસ વિનંતી છે કે કાયદો એ કાયદાનું કામ કરવું જ જોઈએ, એમાં કોઈ પણ જાતની શરમ રાખવી ન જોઈએ. સૌથી વધારે જવાબદારી કાયદાનું પાલન કરવાની છે એ પોલીસ ખાતાની હોય છે. ત્યારે એ જ પોલીસ ડિપાર્ટમેન્ટ અને આજ surat શહેર પોલીસ કમિશનર હદ વિસ્તારમાં આવતા બે પોલીસ કર્મચારીઓ જાહેરમાં કેક કાપીને સરેઆમ કાયદાનું ઉલ્લંઘન કરતા હોય ત્યારે પોલીસ કમિશનર શ્રી તેમજ લાગતા વળગતા ડિવિઝનના અધિકારી દ્વારા તાકીદે એની પર એક્શન લઈને જવાબદાર પોલીસ કર્મચારીઓને સસ્પેન્ડ કરવા જોઈએ અને જે બી ભારતીય જનતા પાર્ટીની મહિલા કોર્પોરેટર પતિ હોય તેની સામે પણ નિયમ અનુસાર કાર્યવાહી કરવી જોઈએ એવી અમારી માંગણી છે.
જી, જે વાયરલ વિડીયોમાં પોલીસ કર્મી દેખાય છે, કયા પોલીસ સ્ટેશનમાં ફરજ બજાવે?
બેન, કયા પોલીસનો ખ્યાલ નહીં, પણ એવું જાણવા મળ્યું કે હાલ સચિન પોલીસમાં ફરજ બજાવે છે. પોલીસ સ્ટેશન કોઈ પણ હોય, surat શહેર હદ વિસ્તારમાં જ્યાં જાહેરનામું હોય અને કાયદાનું પાલન કરવાની સૌથી વધારે જવાબદારી પોલીસ ડિપાર્ટમેન્ટની હોય ત્યારે એક પોલીસ કર્મચારી જાહેરમાં કેક કાપીને ભારતીય જનતા પાર્ટી વાલા થવાનો પ્રયત્ન કરતા હોય ત્યારે મારું માનવું છે કે કાયદો કાયદાનું કામ કરે અને પોલીસ કમિશનરે આ પોલીસ કર્મચારી પર પગલાં લેવા જોઈએ એવી મારી માંગણી છે.
ગયા લગભગ પરમ દિવસે એક વાયરલ વીડિયો સોશિયલ મીડિયા પર થયો હતો, જે વિડીયોમાં એવું દેખાઈ રહ્યું છે કે કેટલીક વ્યક્તિઓ લગભગ 5-7 જેટલી કેક કાપી રહ્યા છે અને બર્થડેની ઉજવણી કરી રહ્યા છે, તેમજ પાછળ એક ફટાકડો ફૂટે છે કે એક આતશબાજી જેવું ફૂટે છે. આ વિડીયોમાં એવું બતાવાયું હતું કે કાયદાનું ભાન કરાવતી પોલીસ જ કાયદો ભૂલી. આ વીડિયો બાબતે વધુ તપાસ કરતાં અમને જાણવા મળેલ કે આ વિડીયોમાં જેમનો જન્મદિવસ હોવાનું દેખાઈ રહ્યું હતું અથવા જે કેક કાપતા દેખાઈ રહ્યા હતા એ પોલીસ કર્મચારી સચિન જીઆઈડીસી પોલીસ સ્ટેશનમાં કાર્યરત છે અને તિરુપતિ બાલાજી સોસાયટી કે જે ભેસ્તાનમાં આવી છે ત્યાં રહે છે. જે તે દિવસે એટલે કે 3-4 દિવસ અગાઉ એમનો બર્થડે હતો. નોકરીના સમય પૂરો કર્યા બાદ તેઓ પોતાના ઘરે જતા તેમના મિત્રો દ્વારા તેમની બર્થડેની ઉજવણી માટે કેક લાવવામાં આવી હતી અને તેઓ જ્યાં રહે છે ત્યાં બિલ્ડિંગની નીચે સોસાયટીની અંદર જ કેકનું કટિંગ કરવામાં આવ્યું હતું અને આ બાબતે આ જે કેકનું કટિંગ જે થયું હતું એ સોસાયટીના પ્રિમાઇસીસમાં જ થયું હતું. તો જો સોસાયટીમાં કોઈને ડિસ્ટર્બન્સ થયું હોય કે ના ગમ્યું હોય તો તેઓ અરજી કરી શકે છે કે ફરિયાદ કરી શકે છે. એ બાબતે સંપૂર્ણ નિષ્પક્ષ તપાસ થશે. પરંતુ સોસાયટી કે સોસાયટીના રહેવાસીઓ તરફથી કોઈ અરજ કે ફરિયાદ આવી નથી. વધુમાં જન્મદિવસ હોય કે પોલીસમાં હોય અને જન્મદિવસ હોય, કોઈ ગુનાની વાત નથી. જાહેર રોડ પર કેક કટિંગ કરી હોતે કે કોઈ તલવાર જેવા હથિયારથી કેક કટિંગ કરી હોતે, એવો કોઈ ડરનો માહોલ ફેલાવવાનો પ્રયત્ન કરી હોતે, શોબાજી કરી હોતે, જાહેર રોડ પર ફટાકડા ફોડ્યા હોતે પરમિશન વગર, તો એ કોઈ ગુનાની બાબત બનતે. પરંતુ આ સમગ્ર બનાવ એક ક્લોઝ પ્રિમાઇસીસનો છે, એક સોસાયટીનો છે. એ બાબતે જેમને સમસ્યા થઈ હોય એવી તો કોઈ વ્યક્તિ અમારી પાસે ફરિયાદ લઈને આવી નથી અને જો આવે તો સંપૂર્ણપણે નિષ્પક્ષ તપાસ કરવાની અમે બાંહેધરી આપીએ છીએ.